ઓકે, માયસેલ્ફ જીત કક્કડ. અમે ફ્રૂટ 365 કરીને એક ફ્રૂટની બ્રાન્ડ ચાલુ કરી છે. હું એનો કો ફાઉન્ડર છું અને આ અમારી ટીમ છે.
જીતભાઈ, કઈ કઈ વસ્તુ અહીંયા છે અત્યારે આજે?
અમે આજે નાનામૌવા રોડ ઉપર એક વેન્ચર ચાલુ કર્યું છે, જેમાં ડોમેસ્ટિક ફ્રૂટ તો છે જ અને એની સાથે સાથે ઇમ્પોર્ટેડ ફ્રૂટ્સ પણ અમે ચાલુ કર્યું છે, જેમ કે અવોકાડો છે, બ્લુબેરીઝ છે અને વેરિયસ કન્ટ્રીઝમાંથી અમે એપલ પણ ઇમ્પોર્ટ કરીએ છીએ. સો આજે રાજકોટની જનતાને એનો લાભ મળે એના માટે અમે નાનામૌવા મેઇન રોડ ઉપર આ વેન્ચર ચાલુ કરવામાં આવ્યું છે.
જીતભાઈ, બજારમાં જે ફ્રૂટ વેચાણ થાય છે એમાં અને આમાં શું તફાવત?
બજારમાં આજે જે ફ્રૂટ વેચાણ થાય છે એમાં અને આમાં એ ડિફરન્સ છે કે અમે એક તો પોતે જ અમે ઇમ્પોર્ટર છીએ અને પ્લસ આ બધા જે ફ્રૂટ છે એ અમારા દ્વારા હેન્ડ પિક કરવામાં આવેલ છે એમ. એટલે એક પણ જાતની ફ્રૂટમાં કે ક્વોલિટીમાં કે એમાં કંઈ કોમ્પ્રોમાઇઝ નહીં. પ્લસ જે પ્રાઇસ છે એમાં પણ વેરિએશન છે, કારણ કે આજે અમે ઇમ્પોર્ટ પોતે કરીએ છીએ એટલે આજે એનો પ્રાઇસનો લાભ પણ રાજકોટની જનતાને મળે અને પ્રાઇસ પણ ખૂબ જ રિઝનેબલ પ્રાઇસ છે. સો એ એક આજે મેઇન ડિફરન્સ છે.
શું નામ રાખવામાં આવ્યું છે?
અમારી બ્રાન્ડનું નામ છે ફ્રૂટ 365. ઓકે, માયસેલ્ફ જીત કક્કડ. અમે ફ્રૂટ 365 કરીને એક ફ્રૂટની બ્રાન્ડ ચાલુ કરી છે. હું એનો કો ફાઉન્ડર છું અને આ અમારી ટીમ છે.
જીતભાઈ, કઈ કઈ વસ્તુ અહીંયા છે અત્યારે આજે?
અમે આજે નાનામૌવા રોડ ઉપર એક વેન્ચર ચાલુ કર્યું છે, જેમાં ડોમેસ્ટિક ફ્રૂટ તો છે જ અને એની સાથે સાથે ઇમ્પોર્ટેડ ફ્રૂટ્સ પણ અમે ચાલુ કર્યું છે, જેમ કે અવોકાડો છે, બ્લુબેરીઝ છે અને વેરિયસ કન્ટ્રીઝમાંથી અમે એપલ પણ ઇમ્પોર્ટ કરીએ છીએ. સો આજે રાજકોટની જનતાને એનો લાભ મળે એના માટે અમે નાનામૌવા મેઇન રોડ ઉપર આ વેન્ચર ચાલુ કરવામાં આવ્યું છે.
જીતભાઈ, બજારમાં જે ફ્રૂટ વેચાણ થાય છે એમાં અને આમાં શું તફાવત?
બજારમાં આજે જે ફ્રૂટ વેચાણ થાય છે એમાં અને આમાં એ ડિફરન્સ છે કે અમે એક તો પોતે જ અમે ઇમ્પોર્ટર છીએ અને પ્લસ આ બધા જે ફ્રૂટ છે એ અમારા દ્વારા હેન્ડ પિક કરવામાં આવેલ છે એમ. એટલે એક પણ જાતની ફ્રૂટમાં કે ક્વોલિટીમાં કે એમાં કંઈ કોમ્પ્રોમાઇઝ નહીં. પ્લસ જે પ્રાઇસ છે એમાં પણ વેરિએશન છે, કારણ કે આજે અમે ઇમ્પોર્ટ પોતે કરીએ છીએ એટલે આજે એનો પ્રાઇસનો લાભ પણ રાજકોટની જનતાને મળે અને પ્રાઇસ પણ ખૂબ જ રિઝનેબલ પ્રાઇસ છે. સો એ એક આજે મેઇન ડિફરન્સ છે.
શું નામ રાખવામાં આવ્યું છે?
અમારી બ્રાન્ડનું નામ છે ફ્રૂટ 365. ઓકે, માયસેલ્ફ જીત કક્કડ. અમે ફ્રૂટ 365 કરીને એક ફ્રૂટની બ્રાન્ડ ચાલુ કરી છે. હું એનો કો ફાઉન્ડર છું અને આ અમારી ટીમ છે.
જીતભાઈ, કઈ કઈ વસ્તુ અહીંયા છે અત્યારે આજે?
અમે આજે નાનામૌવા રોડ ઉપર એક વેન્ચર ચાલુ કર્યું છે, જેમાં ડોમેસ્ટિક ફ્રૂટ તો છે જ અને એની સાથે સાથે ઇમ્પોર્ટેડ ફ્રૂટ્સ પણ અમે ચાલુ કર્યું છે, જેમ કે અવોકાડો છે, બ્લુબેરીઝ છે અને વેરિયસ કન્ટ્રીઝમાંથી અમે એપલ પણ ઇમ્પોર્ટ કરીએ છીએ. સો આજે રાજકોટની જનતાને એનો લાભ મળે એના માટે અમે નાનામૌવા મેઇન રોડ ઉપર આ વેન્ચર ચાલુ કરવામાં આવ્યું છે.
જીતભાઈ, બજારમાં જે ફ્રૂટ વેચાણ થાય છે એમાં અને આમાં શું તફાવત?
બજારમાં આજે જે ફ્રૂટ વેચાણ થાય છે એમાં અને આમાં એ ડિફરન્સ છે કે અમે એક તો પોતે જ અમે ઇમ્પોર્ટર છીએ અને પ્લસ આ બધા જે ફ્રૂટ છે એ અમારા દ્વારા હેન્ડ પિક કરવામાં આવેલ છે એમ. એટલે એક પણ જાતની ફ્રૂટમાં કે ક્વોલિટીમાં કે એમાં કંઈ કોમ્પ્રોમાઇઝ નહીં. પ્લસ જે પ્રાઇસ છે એમાં પણ વેરિએશન છે, કારણ કે આજે અમે ઇમ્પોર્ટ પોતે કરીએ છીએ એટલે આજે એનો પ્રાઇસનો લાભ પણ રાજકોટની જનતાને મળે અને પ્રાઇસ પણ ખૂબ જ રિઝનેબલ પ્રાઇસ છે. સો એ એક આજે મેઇન ડિફરન્સ છે.
શું નામ રાખવામાં આવ્યું છે?
અમારી બ્રાન્ડનું નામ છે ફ્રૂટ 365.